બાગ ગામે શ્રી બાગ રાજગોર યુવા ગ્રુપ આયોજિત સ્વર્ગસ્થ ગૌરીશંકર રવજી મોતાની સ્મૃતિમાં ક્રિકેટ મેચનું આયોજન. માંડવી તાલુકાના બાગ ગામે શ્રી બાગ રાજગોર યુવા ગ્રુપ આયોજિત સ્વર્ગસ્થ ગૌરીશંકર રવજી મોતાની સ્મૃતિમાં બીઆરપીઆઈ નાઇન એક દિવસીય ક્રિકેટ મેચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બાગ ગામના રાજગોર સમાજના ક્રિકેટ પ્રેમી યુવાનોએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. બાગ ગામના રાજગોર સમાજના આગેવાનો તેમજ ગામના લોકો મોટી સંખ્યામાં ક્રિકેટ મેચ નિહાળવા ઉપસ્થિત રહ્યા હતા. ઓમકાર ઇલેવન ટીમ ફાઇનલમાં વિજેતા બની હતી, જ્યારે માહી ઇલેવન ટીમ રનર્સઅપ તરીકે રહી હતી. બાગ રાજગોર સમાજના ચોર્યાસી જેટલા યુવાનોએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. બાગ ગામના સામાજિક અગ્રણી અરવિંદભાઈ મોતાએ જણાવ્યું હતું કે ક્રિકેટ મેચના આવા સુંદર મજાના આયોજનો કરવામાં આવે તો સમાજની એકતા અને ભાઈચારો વધે છે, યુવાનોમાં પણ જાગૃતિ આવે છે તેવું તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું. બાગ ગામના યુવા પારસભાઈ અરવિંદભાઈ મોતાએ જણાવ્યું કે દર વર્ષે યુવાનોનું પ્રોત્સાહન મળે તો એ માટે અમે ક્રિકેટ મેચનું આયોજન કરીએ છીએ. યુવા ટીમ મોટી સંખ્યામાં ક્રિકેટ ટુર્નામેન્ટમાં જોડાય છે, જેનાથી યુવાનોમાં એકતા અને સંઘભાવના મજબૂત બને છે. શ્રી બાગ રાજગોર યુવા ગ્રુપ આયોજિત દર વર્ષની જેમ આ વર્ષે પણ એક દિવસીય ક્રિકેટ મેચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં સાત ટીમોએ ભાગ લીધો હતો. બાગ ગામના સામાજિક આગેવાનો અરવિંદભાઈ દેવજી મોતા, ધીરજભાઈ નાગુ, રમેશભાઈ ઉગાણી, રાજેશભાઈ નાગુ, ચંદુભાઈ બોડા, અક્ષયભાઈ મોતા, કાનજીભાઈ મોતા, આનંદભાઈ નાગુ વગેરે મોટી સંખ્યામાં બાગ ગામના તેમજ આસપાસના ગામના લોકો પણ જોડાઈને યુવાનોને તેમણે પ્રોત્સાહિત કર્યા હતા. રાજેશભાઈ નાગુ, શિવમભાઈ મોતા, વિનોદભાઈ પેથાણી, કેવલભાઈ મોતા, શ્યામભાઈ નાગુ, સંદીપભાઈ મોતા વગેરે સમગ્ર ક્રિકેટ મેચના આયોજનને સફળ બનાવવા બાગ ગામના યુવાનોએ જહેમત ઉઠાવી હતી. સમગ્ર ક્રિકેટ મેચનું સંચાલન મુકેશભાઈ મોતાએ તેમજ આભાર વિધિ પારસભાઈ અરવિંદભાઈ મોતાએ કરી હતી.
હું અરવિંદભાઈ મોતા આજે બાગ ગામમાં બાગ રાજગોર યુવા ગ્રુપ દ્વારા અમારા સમાજના એક હોનહાર યુવાન ગૌરીશંકરભાઈ રવજી મોતાની યાદમાં એક ટુર્નામેન્ટનું એક દિવસ માટે આયોજન કરવામાં આવેલ અને એમાં લગભગ સાત ટીમો ભાગ લીધેલ. બાગ રાજગોર સમાજના બધા યુવાનો આ મેચની અંદર ભાગ લીધેલ અને સવારથી સાત વાગ્યેથી આ ટુર્નામેન્ટની શરૂઆત થઈ અને અત્યારે લગભગ સાત વાગે આ ફાઇનલ મેચ પૂરી થઈ ગઈ, જેમાં સાત ટીમોમાંથી ફાઇનલમાં બે ટીમ ઓમકાર ઇલેવન અને માહી ઇલેવનનો આપણે રોમાંચક જોયેલ, જેમાં અંતિમ બોલ સુધી આ મેચ ચાલી અને અંતિમ બોલના અંતે ઓમકાર ઇલેવન મેચના ખેલાડીઓ ફાઇનલ મેચ જીતેલ ત્યારે સૌ પ્રથમ તો હું ઓમકાર ઇલેવનના સૌ ખેલાડીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, તેમજ રનર્સઅપ થયેલ માહી ઇલેવનના ખેલાડીઓ તેમજ આ ટુર્નામેન્ટની અંદર ભાગ લીધેલ તમામે તમામ લગભગ ચોર્યાસી યુવાનોએ ભાગ લીધો, એ તમામ યુવાનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તેમજ જે બાગ રાજગોર યુવક મંડળ દ્વારા, યુવા ગ્રુપ દ્વારા જે આ મેચનું આયોજન કરવામાં આવેલ તે બદલ સમગ્ર બાગ રાજગોર સમાજના યુવાનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવો સરસ મજાનું આયોજન ગૌરીશંકરભાઈની યાદમાં અને ગૌસેવાના લાભાર્થે એક સરસ હેતુ માટે કરેલ એ એક સરાહનીય કાર્યને હું બિરદાવું છું. ગામના જે યુવાનો છે બાગ રાજગોર સમાજના, એ દરેક વખતે કંઈક ને કંઈક સારું કરી ગામનું નામ રોશન થાય, સમાજનું નામ રોશન થાય એના માટે થનગનાટ કરતા હોય છે. આજથી લગભગ છ સાત મહિના પહેલાં પણ આ યુવાનો દ્વારા બાગ રાજગોર સમાજ તેમજ મુસ્લિમ સમાજના યુવાનો પણ સાથે મળી અને એક ઐતિહાસિક અહીંયા મેચનું આયોજન કરેલ, પંચાયત કપ કંઈક મેચનું ના પંચાયત કપ, ને એમાં પણ લગભગ એકસો ને ઉપર ટીમોએ ભાગ લીધેલ અને આ સમગ્ર આયોજન લગભગ બાવીસથી પચીસ દિવસ ચાલેલ અને નિર્વિઘ્ન કોઈ પણ જાતના વાદ વિવાદ વગર કામ આ મેચનું જે આયોજન હતું એ પૂર્ણ થયેલ. એ પણ એક નાની સૂની વાત નથી, નકર ઘણી વખત આપણે જોતા હોઈએ કે મેચની અંદર જ્યારે અખિલ કચ્છની મેચ રમાતી હોય ત્યારે કાંઈક નાના મોટા વાદ વિવાદો થતા હોય, પણ આ યુવાનોએ બધા સાથે મળી અને સરસ મજાનું આયોજન કર્યું હતું અને એવું જ આયોજન આજે ભલે એક દિવસનું હતું પણ સરસ મજાનું આયોજન કર્યું. ત્યારે આ બાગ રાજગોર સમાજના સૌ યુવાનોને હું બાગ રાજગોર સમાજના મંત્રી તરીકે, કારોબારી તરીકે બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવું સરસ મજાનું કાર્ય કરી આ સમાજનું નામ, ગામનું નામ રોશન કરો છો. ઘણી જગ્યાએ ઘણી વખત આપણા બાગ રાજગોર સમાજના યુવાનો દરેક ક્ષેત્રની અંદર પોતાનું નામ ચમકતો હોય ત્યારે અમારે સમાજના જે આગેવાનો છે અમને પણ એમ અમારી છાતી ગજગજ ફૂલતી હોય કે આ જે સમાજના જે યુવાનો છે એ સમાજ માટે કેટલું હેરાન થાય છે, પોતાનું સમય આપે છે. ત્યારે ફરી ફરી અને યુવાનોને ભવિષ્યની અંદર પણ આવા સારા કાર્યો કરવા માટે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ખાસ કરી અને ગૌરીશંકરભાઈ એક એવા વ્યક્તિ હતા કે જ્યારથી આ બાગ રાજગોર સમાજના યુવક મંડળના પ્રમુખ હતા ત્યારે એના સિવાય પણ લગભગ એ પચાસ વર્ષની ઉંમરની અંદર આપણી વચ્ચેથી ભલે અલવિદા થઈ ગયા, પણ ચાલીસ વર્ષ સુધી સમાજના દરેક કાર્યની અંદર તન મન અને ધનથી સહયોગ આપતા અને જેને ગામના લોકો પ્રત્યે જેનો ઉત્સાહ, એનો ભાવ, પ્રેમ એટલો એનો હતો એ આજે પણ આપણને ખરેખર યાદ છે. ત્યારે ગૌરીશંકરભાઈની આત્માને પણ શાંતિ મળે એના માટે પણ આપણે આજે ભગવાનને પ્રાર્થના કરીએ. ખાસ કરી અને સુનિલભાઈ અને પરેશભાઈ આજે અહીં આવી આ મેચનું આપણે પ્રસારણ અને આનું જે કવરેજ કર્યું અને આ મેસેજ આપના માધ્યમ દ્વારા આખા કચ્છની અંદર પહોંચાડી રહ્યા છો, ત્યારે આપને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું. એટલે નવ સિઝનથી આ છોકરાઓ સરસ મજાનું આયોજન કરે છે અને એનું જે આયોજન હોય એમને અમે બધા સમાજના આગેવાનો સપોર્ટ કરીએ છીએ અને ભવિષ્યની અંદર પણ એમને કહીએ છીએ કે તમે આવા સરસ મજાના આયોજન કરતા રહેશો, આખું સમાજ તમારા સાથે છે.
જે ખાસ કરીને ક્રિકેટ પ્રેમી આજના યુવા વર્ગને શું સંદેશો આપશો?
ખાસ કરી અને જે યુવાનો છે ક્રિકેટ પ્રેમીઓ, એમને હું એમ કહું છું કે કોઈ ક્યાંય પણ તમે મેચ રમવા જાઓ તો ખેલદિલીથી અને આપણા જે સમાજના, આપણા બ્રહ્મ સમાજના જે સંસ્કારો છે એનો સંસ્કારોનો જે ટકી રહે, આપણું અસ્તિત્વ ટકી રહે અને બીજા સમાજના લોકો આપણે એવો વર્તન કરીએ કે આપણામાંથી પ્રેરણા લે, એવી આ બાગ રાજગોર સમાજના યવ સૌ યુવાનોને હું અહીંથી વિનંતી કરું.
રાજેશ નાગુ. બીઆરપીએલ નો જો આયોજન આજે બાગ રાજગોર યુવા ગ્રુપ તરફથી થયો ગૌરી કાકાજી સ્મૃતિ મેં, તો એના આયોજન મેં બહુ સારી રીતે સવારથી કરીને સાંજ સુધી મેં એકદમ ખેલદિલીથી મેળે છોકરા રમ્યા. સાત ટીમો ભાગ ગેડાવા અને પચ્યાસી છોકરા <coughs> રમ્યા અને બહુ સારી રીતે ખેલદિલીથી રમ્યા. અને એને હિકડે ॾીંહં જે આયોજન લાં કારણે પણ ઘણી વાર અહિડો લॻે કે હિકડે ॾીંહં જો આયોજન કરો, પણ હિકડે ॾીંહં જે આયોજન લાં કારણે પણ સતત પંદરહં ॾીંહં છોકરા મહેનત કયા તે એની મિણી યુવાનીઅ જો ખૂબ ખૂબ આભાર. અને એના આયોજનમાંથી જેકો રકમ વધી એ ગૌ સેવામાં વાપરે में અચી હતી અને આયોજન મેં જેકો સાથ સહકાર ॾिना એની મિણી જો ખૂબ ખૂબ આભાર. બસ જેમ નવ વર્ષથી આ આયોજન થાય છે આવી જ રીતે દર વર્ષે એક આયોજન કરી બધાને સાથે રાખી અને દાતાઓના સાથ સહકારથી આયોજન કરતા રહે અને ખેલદિલીથી આયોજન કરે તો આયોજન લાંબો સમય સુધી ટકી રહે એ સો ટકા છે.
જી, મારું નામ મુકેશ અરવિંદભાઈ મોતા. બાગ રાજગોર યુવા ગ્રુપ દ્વારા એક જે યુવક મંડળની અંદર પ્રમુખ તરીકે રહ્યા હતા, સમાજની અંદર કે મંડળની અંદર હર હંમેશ જેમનું મહત્ત્વનું યોગદાન અને જેના સેવાના કાર્યો જેમના હતા, એવા મહાન વ્યક્તિ જેમને કહી શકાય એવા ગૌરીશંકરભાઈ રવજીભાઈ મોતાની સ્મૃતિમાં સમગ્ર બાગ રાજગોર યુવા ગ્રુપે એક સરાહનીય કાર્ય આજરોજ કર્યું. આજના દિવસે ગૌરી કાકાને યાદ કરી અને જે પણ આયોજનની અંદર જે રકમ કે ફંડ વધશે એ ગૌ સેવાના લાભાર્થે અને પક્ષીઓના ચણ માટે વાપરવામાં આવશે. એક બધાનો હેતુ કે ક્રિકેટના માધ્યમથી ગૌરી કાકાને યાદ કરી અને એ આયોજનને સફળ બનાવીએ અને સાથે સાથે ગૌ સેવાના પણ સેવાકીય કાર્ય થતા રહે એવા યુવાનો દ્વારા એક વિચાર આવ્યો અને એ વિચારને આજરોજ અમલ કરી અને એક સુંદર મજાનું આયોજન બાગના ક્રિકેટ ગ્રાઉન્ડ પર કરવામાં આવ્યું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.